ધોરાજી પંથક અને જામકંડોરણા પંથક ઉપર મેઘરાજાએ ખૂબ મહેર કરેલી છે, જેને કારણે થઈ મોટાભાગના નદી નાળા પાણીઓથી વહેતા થઈ ગયા છે અને આ મહેર યથાવત રહેતા ધોરાજી શહેર અને જામકંડોરણા તાલુકાને પાણી પૂરું પાડતો ડેમ એટલે ફોફળ ડેમ. આ ફોફળ ડેમ આજે સો ટકા ભરાઈ ગયો અને ઓવરફ્લો પણ થઈ ગયો છે, જેને કારણે થઈ ડેમ ઓવરફ્લો થતાં ડેમ સાઇટ દ્વારા નદી કાંઠાના ગામો વેગડી, દૂધીવદર, ઈશ્વરિયા, તરવડા વગેરે ગામોને એલર્ટ કર્યા છે અને નદીના પટના વિસ્તારમાં કોઈ ગામવાસીઓ જવું કે અવર જવર ન કરવી તેવી સૂચના પણ જાહેર કરેલી છે. ડેમ ઓવરફ્લો થઈ જતા ધોરાજી શહેર અને જામકંડોરણા તાલુકાના લોકોમાં ખૂબ ખુશીની લહેર દોડી ગઈ છે અને હાલ તેના માટેથી આખા વર્ષનું પાણી જમા થઈ જતા એક પાણીનું સંકટ જે આગામી વર્ષનું હોય તે દૂર થઈ ગયું છે. આખા વર્ષની પાણીની ચિંતા દૂર થઈ જતા આગેવાનો દ્વારા પાણીના ડેમ સાઇટ ઉપર જઈ અને વધામણા પણ કરવામાં આવેલા હતા.
ઓય.